નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. TAT Exam માટે ખૂબ જ મોટા સમાચાર સામે આવ્યા છે કે જેમાં એસસી, એસટી અને ઓબીસી વિદ્યાર્થીઓની ઉગ્ર માંગ બાદ એક સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે જેમાં ટાટમાં અનામત કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પાસિંગ માર્ક્સ હવે 55% ગણાશે. ખૂબ જ મોટો 5%નો ફાયદો થયો છે કે ખૂબ જ ઉગ્ર માંગ થઈ તેના માટે સરકારે એક નિર્ણય કર્યો છે કે જેમાં પાસિંગ માર્ક્સ હવે 60% નહીં પરંતુ 55% ગણાશે એસસી, એસટી અને ઓબીસી અને દિવ્યાંગ વિદ્યાર્થી માટે. હાઈસ્કૂલના શિક્ષક માટેની TAT પરીક્ષામાં એસસી, એસટી, ઓબીસી સહિત કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પાસિંગ માર્ક્સ 55% કરવામાં આવ્યો છે. જૂનો નિયમ મુજબ દરેક વિદ્યાર્થીઓને 60% માર્ક્સની જોગવાઈ હતી, પરંતુ કેટેગરીના વિદ્યાર્થીઓએ પ્રાથમિકની માફક હાઈસ્કૂલ પરીક્ષામાં પણ પાસિંગ માર્ક્સ માટે ફેરફાર કરવાની માંગ કરી હતી, જેના પગલે શિક્ષણ વિભાગ દ્વારા ઠરાવ પ્રસિદ્ધ પણ કરી દેવામાં આવ્યો છે. ધોરણ 9, 10 એટલે કે માધ્યમિક અને શિક્ષક બનવા માટે અભિરુચિ ધરાવતી TATS અને TATHS બંને વિદ્યાર્થી બંને માટે 55%ની જગ્યાએ 60% માંગ થઈ ગઈ છે. એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ માટે દિવ્યાંગ વિદ્યાર્થી માટે પાસિંગ માર્ક્સ હવે 55% થશે એવી માંગ ઉઠી હતી, જેનો સરકારે ઠરાવ પ્રસિદ્ધ કરી TATS અને TATHS બંને પરીક્ષામાં કેટેગરીને પાસિંગ માર્ક્સમાં 5%ની છૂટ આપી છે. જૂના નિયમમાં 60% માર્ક્સ હતા, પરંતુ નવા નિયમ પ્રમાણે દરેકના હવે 55%એ પાસ ગણાશે. તેથી આ વીડિયો દરેક તમારા બીએડ પાસ કરેલા વિદ્યાર્થી જે TATS અને HSની રાહ જોઈને એક્ઝામની બેઠા છે તેમને પણ ખૂબ જ રાહત થાય અને ટૂંક જ સમયમાં ભરતી પણ આવવાની છે. Thank you.